નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે 24/1/2025. તો પેન્શનરો માટે ફેબ્રુઆરી 2025થી નવા પેન્શનના નિયમો લાગુ થવાના છે. તો મિત્રો, તમારે કયો નિયમ લાગુ પડે છે તે ખાસ જોઈ લેજો. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે ખૂબ એટલે ખૂબ જ અગત્યનો રહેવાનો છે, કારણ કે આપણે માહિતીની જ વાત કરવાના છીએ એવી. તો મિત્રો, ખાસ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને વીડિયો શરૂ કરતાં પહેલાં એક બીજી પણ દિલથી નમ્ર વિનંતી કે મિત્રો, તમારા માટે દિવસ રાત મહેનત કરીને અમે ગમે તે પ્લેટફોર્મ ઉપરથી માહિતી એકત્ર કરીને તમારી સુધી સરળ ભાષામાં પહોંચાડતા હોઈએ છીએ. તો મિત્રો, તમને એક રિક્વેસ્ટ છે કે તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, આપણા વિડીયોને લાઇક કરી દેજો અને વીડિયો અમારો પૂરેપૂરો અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શનરો માટે સારા સમાચાર. તાજેતરમાં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ એ પેન્શન સંબંધિત ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. તો આ ફેરફારોનો ઉદ્દેશ પેન્શનરોને વધુ સારી સુવિધાઓ પૂરી પાડવાનો અને પેન્શન પ્રક્રિયાને સરળ બનાવવાનો છે. તો આ લેખમાં અમે EPS 95 pension યોજનામાં નવા ફેરફારો, ઉચ્ચ પેન્શનની પ્રક્રિયા અને ઈપીએફઓ દ્વારા જારી કરવામાં આવેલી નવી માર્ગદર્શિકા વિશે વિગતવાર માહિતી આપીશું. તો ઈપીએફઓએ 1 જાન્યુઆરી 2025થી સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ એટલે કે સીપીપીએસ લાગુ કરી છે. તો આ નવી સિસ્ટમથી પેન્શન ધારકોને કોઈપણ બેંક શાખામાંથી તેમનું પેન્શન મેળવવાની સુવિધા મળશે. આ ઉપરાંત EPS 95 pension વધારીને રૂપિયા 7500 કરવાની માંગ પર પણ વિચાર કરી રહી છે. તો ચાલો આ તમામ મહત્વપૂર્ણ ફેરફારો અને અપડેટ્સ વિશે વિગતવાર જાણીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો EPS 95 pension scheme સંક્ષિપ્તમાં પરિચય. તો EPS 95 અથવા એમ્પ્લોઈઝ પેન્શન સ્કીમ 1995 એ ઈપીએફઓ દ્વારા ચલાવવામાં આવતી પેન્શન સ્કીમ છે. તો આ યોજના હેઠળ ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને નિવૃત્તિ પછી માસિક પેન્શન આપવામાં આવે છે. તો હાલમાં આ યોજના હેઠળ લઘુત્તમ પેન્શન 1000 રૂપિયા પ્રતિ માસ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફઓ દ્વારા જારી કરવામાં આવેલી નવી માર્ગદર્શિકા. તો ઈપીએફઓએ તાજેતરમાં ઘણી મહત્વપૂર્ણ માર્ગદર્શિકા બહાર પાડી છે, જે પેન્શનરો માટે ફાયદાકારક છે. આ માર્ગદર્શિકાઓનો ઉદ્દેશ પેન્શન પ્રક્રિયાને સરળ અને પારદર્શક બનાવવાનો છે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ એટલે કે સીપીપીએસ. તો સીપીપીએસ એ 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવ્યો છે. તો પેન્શનરો હવે કોઈપણ બેંક શાખામાંથી પેન્શન મેળવી શકશે. તેમજ પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે પીપીઓ ટ્રાન્સફર કરવાની જરૂર પણ નથી. તેમજ નવી બેંકો અથવા શાખાઓને આઈએફએસસી કોડ સાથે સિસ્ટમમાં ઉમેરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સંયુક્ત ઘોષણા પ્રક્રિયાનું સરળીકરણ. તો નવી માર્ગદર્શિકા 31 જુલાઈ 2024ના રોજ જારી કરાયેલ એસઓપી સંસ્કરણ 3.0ને બદલે છે. તો સભ્યોને ત્રણ કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે. તો દસ્તાવેજ સબમિટ કરવાની પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે. તો ત્યારબાદ વાત કરીએ તો ઉચ્ચ પેન્શન માટે સમજૂતી. તો ઈપીએફઓ એ ઉચ્ચ પગાર ધરાવતા કર્મચારીઓ માટે પેન્શન પ્રક્રિયા અંગે સ્પષ્ટતા જારી કરી છે. તો તમામ પેન્શનરો માટે સમાન પેન્શનની ગણતરી સુનિશ્ચિત કરવામાં આવશે. તેમજ મુક્તિ અપાયેલી સંસ્થાઓ માટે ટ્રસ્ટના નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવશે. તો ત્યારબાદ વાત કરીએ તો સભ્ય પ્રોફાઇલ અપડેટની સરળ પ્રક્રિયા. તો આધાર ચકાસાયેલ યુએએન ધરાવતા સભ્યો હવે દસ્તાવેજો અપલોડ કર્યા વિના વ્યક્તિગત માહિતી અપડેટ કરી શકે છે. તેવી જ રીતે 1 ઓક્ટોબર 2017 પહેલાં જારી કરાયેલ યુએએનને અમુક કેસોમાં એમ્પ્લોયર પ્રમાણીકરણની જરૂર પડશે. તો ઈપીએસ 95 પેન્શન વધારવાની માંગ. તો ઈપીએસ 95 પેન્શનરો લાંબા સમયથી લઘુત્તમ પેન્શન વધારવાની માંગ કરી રહ્યા છે. તો વર્તમાન લઘુત્તમ પેન્શન રૂપિયા 1000 એ અપૂરતું ગણીને પેન્શનરોએ તેને વધારીને રૂપિયા 7500 કરવાની માંગ કરી છે. ત્યારબાદના મુદ્દા ઉપર જઈએ તો પેન્શનરોની મુખ્ય માંગણીઓ. તો લઘુત્તમ પેન્શન રૂપિયા 7500 પ્રતિ માસ, તેમજ મોંઘવારી ભથ્થામાં વધારો અને પેન્શનરો અને તેમના જીવનસાથીઓ માટે મફત તબીબી સારવાર. તો 10 જાન્યુઆરી 2025ના રોજ ઈપીએસ 95 પેન્શનરોનું એક પ્રતિનિધિમંડળ નાણાપ્રધાન નિર્મલા સીતારમણને મળ્યું અને તેમની માંગણીઓ રજૂ કરી. તેમજ નાણામંત્રીએ ખાતરી આપી હતી કે તેમની માંગણીઓ પર ગંભીરતાથી વિચાર કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો ઉચ્ચ પેન્શન પ્રક્રિયા અને અપડેટ્સ. તો ઈપીએફઓ એ ઉચ્ચ પેન્શન માટે અરજી કરતા કર્મચારીઓ માટે કેટલાક મહત્વપૂર્ણ અપડેટ જારી કર્યા છે. તો અરજી કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2025, તેમજ એમ્પ્લોયર્સે 15 જાન્યુઆરી 2025 સુધીમાં ઈપીએફઓ દ્વારા માંગવામાં આવેલી સ્પષ્ટતા પૂર્ણ કરવી પડશે. તેમજ કુલ 17,48,775 અરજીઓ મળી છે. તેમાં 16,282 પેન્શન પેમેન્ટ ઓર્ડર જારી કર્યા છે અને 2.6 લાખ અરજીઓ નકારી કાઢવામાં આવી છે.
તો ત્યારબાદ વાત કરીએ તો ઉચ્ચ પેન્શન માટેની પાત્રતા. તો 1 સપ્ટેમ્બર 2014 પહેલાં ઈપીએસના સભ્યો હોવા જોઈએ. પગારની શ્રેણી 15,000 રૂપિયાથી વધુ હોવી જોઈએ અને એમ્પ્લોયર અને કર્મચારી બંનેએ સંયુક્ત વિકલ્પ આપવો પડશે. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફઓની નવી પહેલ, ઓનલાઈન સેવાઓ. તો ઈપીએફઓ એ પેન્શનરોને સુવિધા માટે ઘણી ઓનલાઈન સેવાઓ શરૂ કરી છે. તેમાં વાત કરીએ તો યુએએન આધાર લિંકિંગ તેમજ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિશન તેમજ પેન્શનનું ઓનલાઈન ટ્રાન્સફર અને ફરિયાદ નિવારણ પ્રણાલી. તો આ ઓનલાઈન સેવાઓ પેન્શન ધારકોને મોટાભાગના કામ તેમના ઘરથી આરામથી કરવામાં મદદ કરશે. જો ઈપીએસ 95 પેન્શન વધારવામાં આવે તો કયા કયા લાભો થશે તેની વાત કરીએ તો જો સરકાર ઈપીએસ 95 પેન્શન વધારીને રૂપિયા 7500 કરે છે તો તેને નીચેના લાભો મળશે. તો પેન્શનરોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે, તેમજ જીવન ધોરણ સારું થશે, તેમજ આરોગ્ય સંભાળ પર વધુ ખર્ચ કરવાની ક્ષમતા આવશે, તેમજ આર્થિક સુરક્ષામાં વધારો થશે અને સમાજમાં વરિષ્ઠ નાગરિકો માટે આદર રહેશે. તો ત્યારબાદ પડકારો અને આગળના માર્ગની વાત કરીએ તો ઈપીએસ 95 પેન્શન વધારવાની માંગ વ્યાજબી હોવા છતાં તે કેટલાક પડકારોનો સામનો કરે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આર્થિક બોજ. તો પેન્શનમાં વધારાથી સરકાર પર વધારાનો નાણાકીય બોજ પડશે. તેમજ ફંડની ઉપલબ્ધતા. તો ઈપીએફઓને વધારાના ભંડોળની પણ જરૂર પડશે. તેમજ નીતિના નિર્ણયોની વાત કરીએ તો સરકારે વિવિધ હિતકારોના હિતોને ધ્યાનમાં લેવા જોઈએ. તો આ પડકારો છતાં સરકાર પેન્શનરોની માંગણી પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. તો આગામી સમયમાં આ અંગે નક્કર નિર્ણય લેવામાં પણ આવી શકે છે. તો ઈપીએફઓ દ્વારા તાજેતરના ફેરફારો અને ઈપીએસ 95 પેન્શન વધારવાની માંગ પેન્શનરો માટે આશાનું કિરણ છે. તો સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ એટલે કે સીપીપીએસ અને અન્ય સરળ પ્રક્રિયાઓ પેન્શનરોને મોટી રાહત આપશે. તો પેન્શનમાં વધારો એ જટિલ મુદ્દો હોવા છતાં સરકાર તેના પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. તો ત્યારબાદ પેન્શનરોને સલાહ આપવામાં આવે છે કે તેઓ ઈપીએફઓની અધિકૃત વેબસાઇટ પર નજર રાખે અને સમયાંતરે જારી કરાયેલા અપડેટ્સને ફોલો કરે. ઉપરાંત તમારા યુએએનને આધાર સાથે લિંક કરવાનું અને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી વિગતવાર સમજાવવાનો પ્રયાસ કર્યો છે એટલે વિડીયો થોડો લંબાઈ ગયો છે, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લીધો તે બદલ આપનો દિલથી આભાર. અને મિત્રો, રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.